રે પણ યાદી આયા ને તમે આદર ભાવ દીધો અનવરી તરીશાને પાણી પાવ, પણ યાદો ભૂખ્યાને ભૂખ્યાને અન્નદાન દેજો. અરે આ તો રાજી રે મારો ભગવાન, પણ રે જ રે આજ દાલ ચીઠી મોકલે અનવરી વાસે.
દરબાર અરે ઇન્દ્રાય કરે આરતી, પણ એને ભાઈઓ વિનાનો ભેકાર. અરે ઓલું કરવું લાગે ગામડા. અરે શિયાળે ભલો સુરત અને ઉનાળે ભલી ગુજરાત, પણ મારો કચડો ભલો બારો માર એ તું તો સર રે ભોલાવો સાંભળા.
વાઘાભાઈ, ગામ નામ છે ખાલી વાઘાભાઈ. હાલો વાઘાભાઈ, પાંચમા ક્રમે રજૂ થાય છે. વાઘાભાઈ છે. ત્રીજો કોણ? વાઘાભાઈ દુહારીભાઈમાં ગેરહાજર. છઠ્ઠા ક્રમે કરશનભાઈ મામૈયાભાઈ તરણેતર. છઠ્ઠા ક્રમે કરશનભાઈ મામૈયાભાઈ તરણેતર. સાતમો ક્રમ છઠ્ઠા ક્રમે બી છે હાજર, નહીતર ગેરહાજર ગણવામાં આવશે. કરશનભાઈ મામૈયાભાઈ સાતમા ક્રમે.
એ ફટકે ગોજારા તું મોરલા પણ આવીને બોલ્યો, પણ ખાતી એ મારી કાળજડી કો હવે મોઢાને ઉદાસ કર્યો. એ ફૂલું કે લાગે મને ભોયરું અને ખાવા ખાતે લોખે, પણ લોઢા એ વિનાનું એકલું. અરે હવે કદરે કે મરવા.
અહમદભાઈ.
પણ વશગાળીમાં વશગાળીમાં જોને વહાણા ગા, પણ તણેતર તરમાં દેવને ત્રણ જોને બારીઓ, પણ ગઠને ગઠને જોને બે દરવાજા, પણ માથે માથે જોને પાવન ગજની એ ધજાયું રે. પણ ભગતુનું ભગતુનું સત રાખજે એ ભોળિયા. ગોરે ગોરે પાંડવ રાજા જોને ધીંગાણે સડ્યા, પણ ધરુજા ધરુજા જોને ધરતીના પર, પણ પડમાં પડમાં જોને પડ્યા પડસંદા. પણ આવો આવો બળિયો જોધો કોણ? એ તો માતા કુદેવનું બાળે કરે.
હા, આ હતા સામતભાઈ. વાહ, મહિલા સશક્તિકરણ. ગોદાવરીબેન રણછોડભાઈ ખમાણી તરણેતર.
એ નાથ દે બોલ્યો, અરે રે યાદ સવની દેજે સભાઈ. અરે ગોકુળિયું ગોકુળિયું મને ગમતું નથી, અને ઓલી સપના દેખાડી દેજે. એ પણ મારા વાલા એ જોને વેર. અરે રે યાદ સીધરે કરાયા સામળા. અરે દ્વારકા દ્વારકા જઈને તારો દી ફર્યો, પણ નાનપણના જોને તારા નિરલા, અરે યાદ ભૂલી જોઈ ભગવાન.
હવે રજૂ થાય છે સાંગાભાઈ મામૈયાભાઈ તરણેતર. ભાઈ ભાઈ તાળીઓથી બજાવો. સાંગા.
રૂડી રૂડીને કેજો ને રળિયામણી, રૂડીને રળિયામણી બોલી હરિયાળીને હેતા, પણ સારા સારા કે ગીર નથી દોડવી, તારા પશુને પાસા વાળે. આવીન આવીન તે તોને ઉતારો કર્યો, આવીન ઉતારો કર્યો ને તને જમાલ રસીલો તે પણ કામણ એ કામણ ગાજુ ને કોઈ એ આજ પાધર તમારો આય પર હા.
ભાઈ ભાઈ, આ હતા સાગાભાઈ મામૈયાભાઈ તરણે.
પણ આયા તો નેક ટેક એના ધર્મની અન પાછી જ્યાં પાડે પાડજવા એ પણ સંતને સુરાની પજાવતી. અરે રે આપણી આ ધરતી નિયમિરાત, એ પણ સંતને સુરાની પજાવતી. અરે રે આપણી આ ધરતી નિયમિરાત. પણ આયા તો પાન ઘરી આવે ને જાય, એમ આ ધરતી ઉપર માણસ પણ આવે ને જાય. પણ જેને દુનિયાને દુનિયાને કાંઈક દીધું હોય, અરે રે એના તો અમર થઈ જાય નામ રવલા. એ પણ જેને દુનિયા દુનિયાને કાંઈક દીધું હોય, અરે રે એના તો અમર થઈ જાય નામ રવલા.
હા, આ હતા સર થાન જગમાલભાઈ છે, જગમાલભાઈ અલગોતર થાન. આવી જાઓ, આવી જાઓ.
હે યા માંડવ ઢાવો એને મજા આવો જ રે. આ તો માંડવ ઢાવો એને મજા આવો અનમોલો ગંગડો હાલે માર.
સુધારો કરજો નિર્ણાયક સાહેબોને વિનંતી. દલડી રાજાભાઈ સુરાભાઈ દલડી.
અને તમે ગાયું તારી તી ગોપાલ એવા આહીર થઈ તમે રેવા નહીં.
અરે તમે કરુણાય કીધી કીર્તાર. પણ રે એ આ તો માધવ કુળનો માંડવો રે, માધવ કુળનો માંડવો અને વળી જાદવ કુળની જાન. એ યગો
સિંગલ પાવાવાળા તૈયાર રહો. સિંગલ પાવાના છ હરીફો અહીંયા આવી જાય.
સુકેજો ને પાઘડિયું અનવરી આટારી એક નહીં પણ નહીં ઘોડો એ નહીં અસવાર. અરે રે તને મીઠે નો ભારું માંગડા પણ રે એ ભલ ઘોડા કે જોને ભલ બંકડા અને વરી હાથે બાંધવા હથિયાર પણ જાજી એ ફોજમાં જીગવાન રે. અરે રે ઈ તો માંગડા ને મન.
અને જેની જોતા કે દુનિયાને વાટડી અને આજ તરણેતરની શેરી અને ગલીએ આજે મને હામા મળ્યા અને ગળા આજે આજે મારા હૈયાના કમાર. અરે નમાનો ને દેશુ જાજે રામાન. શણગાર સજ્યન શું કરી અને વળી મારો પિયું બેઠો પરદેશ અને મારો સાચા શણગાર જોને મારો સાહેબ. અરે રે હું તો જોતી મારા વાલમની વાટડી.
આ હતા રમેશભાઈ ધારાભાઈ શિરોઈ.
રાજા આવ્યા દેશ દેશાવરના રાજાથી નો થયો મસવી પાસ પાંડવમાં અર્જુને કર્યો મસવી.
દુહાવાળાની પાછળ બેસી જાઓ છ એ છ જણ. હાલો દુહો આગળ. રત્નાભાઈ મોહનભાઈ આ રજૂ થયા એ બાદ વીસમા ક્રમે રજૂ થાય મહેશભાઈ વસરામભાઈ ચોરવીરા, મુકેશભાઈ વસરામભાઈ ચોરવીરા. મુકેશભાઈ આવો. હા હા વાંધો નહીં ભાઈ, હાલવાની જગ્યા તો આપો. ભાઈ ભાઈ આવો મુકેશભાઈ આવો.
ગુજરાતમાં પાગવટિયા લેસ કડકી નથી કેવી હું તો બાપુ દૂધ લાગે જુગાની જણનાર ના ઈ વટ વચન ને ભાગવાય વીર થયો સૌરાષ્ટ્રમાં, ઈ વીર થયો મારા દેશમાં. અને આ તો પાતે પાતે પરદરી, પણ હું તો ક્યાં ક્યાં જઈને જબાવું જા. અરે રે
પણ મહાદેવ મહાદેવ તમારા મંદિરે અને ધમને ગુગળને દો, પણ નમણું નમણું કરે નર નારી અરે ઓલા નમે ભલા. પણ રામા રામા તારા દેવળે અને પંખીડા કરે.
અરે રે આ તો આવી સાડી શિયાળે સોરઠ ઉનાળે સોરઠ ભલો અને મારો ઉનાળે ઉનાળે ભલો ગુજરાત.
અને એ પાવો શીખ્યા છે. એમનો કોઈ રિયાઝ નથી, એની કોઈ તાલીમ નથી, એના પાછળ કોઈ કંઈ ખર્ચ નથી. પણ આ આપણું એક લુપ્ત થતું વાદ્ય પાવો છોકરાને સાંભળવાય નથી મળતો. આ તરણેતરના લોકમેળામાં લોક સમિતિએ આ લુપ્ત થતી વસ્તુઓને ફરી ઉજાગર કરવા માટે વિવિધ હરીફાઈઓનું આયોજન કરેલ છે. એમાં પ્રથમ ક્રમે સિંગલ પાવામાં રજૂ થયા એ હતા અમરસિંહભાઈ સુખાભાઈ ભેટ મૂડી. તેમજ પાવાની ત્રીસ થી સાઠ સેકન્ડ એક મિનિટ સુધીનું જ ગાન ધ્યાનમાં લેવામાં આવશે. ત્રીસ સેકન્ડ હોય તો પણ લેવાય, સાઠ સેકન્ડ હોય તો પણ લેવાય, પણ સાઠ સેકન્ડ એટલે કે એક મિનિટ પછી વધારાનું જે ગાન હશે તે નિર્ણાયક સાહેબો ધ્યાનમાં લેશે નહીં. શરૂઆતની સાઠ સેકન્ડ સાત મિનિટ જ ધ્યાનમાં લેવામાં આવશે. એના છ, નવ અને આઠ, બાર જેટલા ખેલૈયા હોય સાજ શરૂ થયા પછી ગણવામાં આવશે, શબ્દથી નહીં. સાત શરૂ થાય ત્યાંથી પૂરું કરે ત્યાં સુધીમાં સાત મિનિટ ધ્યાનમાં લેવામાં.
ઓળખું સતીશ સોરિયા મારો. નાખો નંબર. માહિતીમાં હું ગાંધીનગર હું ઇન્ફ્લુએન્સિંગ કરું કેવા બાકી તો અર્બન મીરી મૂવી બનાવે છે નેટફ્લિક્સમાં અને ડિરેક્ટર ને એવું લાઈવ મૂક્યા, લાઈવ ઓછા હોય. હા.
હલો,
થઈ ગઈ એક મિનિટ થઈ ગઈ.
હા, પરિધાન જોવા મળે એ માટે આ હરીફાઈઓ રાખવામાં આવે છે. આ વિસ્તાર પાંચાળના મુખ્ય પહેરવેશ માલધારી સમાજ અને કોળી સમાજ. તો માલધારી સમાજના પહેરવેશની હરીફાઈ રજૂ થઈ છે, જેમાં પ્રથમ ક્રમે ઊભા છે વાલાભાઈ કરમણભાઈ મારું, બીજા ક્રમે ઝાલા કંચનબેન ગુસાભાઈ વીજળિયા, પા ઘડી પા ઘડો, વાહ ભાઈ વાહ. ચૌહાણ ભારતીબેન શામજીભાઈ થાનગઢ પાંચમા ક્રમે ઉભા રહેશે. ચૌહાણ ભારતીબેન શામજીભાઈ થાનગઢ. છઠ્ઠા ક્રમે ઉભા રહેશે મેર રિદ્ધિ રણછોડ થાનગઢ. છઠ્ઠા ક્રમે રિદ્ધિબેન. હા. સાતમા ક્રમે મયુરભાઈ બોમ્બા દલડી બાંબા. હા, મયુરભાઈ. ભરવાડ અમીરભાઈ દેવસીભાઈ મિયાણી. ભરવાડ અમીરભાઈ દેવસીભાઈ મિયાણી. આ માલધારીના પહેરવેશની હરીફાઈ છે. ત્યારબાદ કોળી સમાજના પહેરવેશની હરીફાઈમાં તૈયાર રહે જેના નામ નોંધાયેલા હોય. એના પછી કોળી સમાજ તૈયાર રહે. પહેરવેશ વેશભૂષા અત્યારે આવવાનું નથી, હું ખાલી ખાલી નામ જ બોલી જાઉં. આના પછી એ લાઈનમાં ઉભા રહી જવાનું. તૈયાર. સાપરા વિનોદભાઈ શિવાભાઈ લુણસર, ઝાલા દુધીબેન ભૂસાભાઈ વીજળિયા, અમરસિંહભાઈ સુખાભાઈ ભેટ, ધીરુભાઈ માવ સામતભાઈ થાન, ઝાલા દુધીબેન ભૂસાભાઈ વીજળિયા, સંદીપ સંજયભાઈ થાન, પ્રિયાંશીબેન ગાનાભાઈ થાન, યશપાલ વિમલભાઈ થાન, બાવળિયા રોનકભાઈ વિમલભાઈ થાન, પ્રેમાભાઈ વિરમભાઈ સોનગઢ, કેશુભાઈ ભગાભાઈ મંડળાસર, વિશાલભાઈ સુરેશભાઈ થાન, રાયમલભાઈ શિવાભાઈ થાન, અશ્વિનભાઈ વિનુભાઈ તરણેતર, ગણેશભાઈ ઉકાભાઈ જાલમપુર, જગસીભાઈ ધુડાભાઈ જાલમપુર, મધુબેન પ્રેમા પ્રભુભાઈ વિઠ્ઠલગઢ, વીરાભાઈ ગાનાભાઈ હેબતપુર, જેમાભાઈ રાણાભાઈ તરણેતર અને ભૂપતભાઈ જેમાભાઈ તરણેતર. ઘડીક તૈયાર રહો, આ જોઈ લે પછી પાછળ તમારી લાઈન ઊભા થઈ જાઓ.
શું એટલે જય શ્રી રામ. અમારું મારું ગામ છે મોળથરા. તરણેતરમાં અમે વેશભૂષામાં ભાગ લીધો છે અને અમે આ વિશિષ્ટ એક પાઘડી એક શોખથી અમને હરખ હતો કે અમારે એક પાઘડી બનાવી છે અને અમે બનાવી છે. અમે વર્ષોથી અમે આ પાઘડીનો વ્યવસાય કરી છે. વર્ષોથી અમે આટિયાળી પાઘડી બનાવી છે. હું અને મારા પરિવાર, આ મારા પપ્પા છે, અમે બધા વર્ષોથી આ કામ કરી છીએ.
નીચે મેદાનમાં તમામ છતરી
Jainam Studio Surendranagar તરણેતરના મેળામાં આપણે જાણીશું વેશભૂષા વિશે.
હું નામ બોલું એટલે પાછળથી લાઈનસર ઉભા રહેવા માંડો.
ભાઈ, તમારું નામ કહેશો? તમે કેટલા ટાઈમથી આવો છો?
અત્યારે આપણે આ વેશભૂષા આ પૂરી થઈ ગયા પછી શરૂ કરશું.
હું બે વર્ષથી આવું છું. મારું નામ મહેશભાઈ વનાભાઈ બાંબા.
ડબલ ભાગ લીધો હોય તો ચિંતા કરતા નહીં,
તમે શેમાં ભાગ લીધો છે?
વેશભૂષામાં કે અમારો માલધારી સમાજનો પહેરવેશ, અમારો માલધારી સમાજનો પહેરવેશ, અમે એવું કહેવા માંગીએ છીએ કે જ્યાં લગ્ન અમે રહેશું ને ત્યાં સુધી અમે ભાગ લેશું.
શાંતિથી. અને વેશભૂષામાં ઊભું થઈને આમ ગોળ આટો એક મારજો, આ મેદાનમાં ફરતો આટો મારજો. હા, વેશભૂષા ક્રમ પ્રમાણે તમારું જોવાઈ ગયું. હાલો નીકળો. માલધારી સમાજના આમ આમ ફરતા ફરો.
માલધારી સમાજનો પહેરવેશ અમે જાળવી રાખશું તરણેતરના મેળામાં.
હા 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 હા, બધા આડા ઊભા ને ઊભા હોય બેઠા હોય જોઈએ.
આપણે જાણ્યું કે તરણેતરના મેળામાં વેશભૂષા વિશે આપણે આ ભાઈ વિશે પૂછ્યું અને ભાઈએ કીધું અને માલધારી સમાજનો એ વેશભૂષા જાળવી રાખશે એવું તરણેતરના મેળામાં કહેવામાં આવે છે.
છત્રી વાળા એના જેવા નકર મારે છે ને ગળું જતું રહે.
જય ઠાકર,
એને એક ફેર નામ બોલીશ
જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને નીચે મેદાન.
મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. બાબા એ મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રઘુરાયજી. ઓ નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. વાહ, અહીંયા અને મુકેશભાઈ પાંચસો પાંચસો ની ગોર કરે છે. જય હો. અલ્યા મારા રે બાબા જ્યાં ઉતરે આ ડણકો જો, મારો હાવજ જ્યાં ઉતરે ત્યાં ડણકો જો. મુકેશ બાબા જ્યાં ઉતરે ત્યાં ડણકો જો, મારા અવલિયા ઠાકરની માથે મેર જો, મારા હિરાળિયા બાપાની મીઠી મેર જો, મારા હિરાળિયા બાપાની રૂડી મેર જો. મારા રે મારા રે મુદવા જ્યાં ઉતરે ડણકો જો. અલીમાભાઈ એ આ ગોવાળિયા, આ ગોવાળિયા, આ કડાવાળા, આ કડાવાળા. One side, one side, Bamba, one side, Bamba, one side. અને આવી રૂડી મોજ થતી હોય, સમાજ હુડો રમતો હોય ત્યારે એ લીલા તોરણિયા બનાવો માને મોડવે, હા કૌશિકભાઈ, લીલા તોરણિયા બનાવો માને મોડવે. ઓ સાઈબા મયરિયામાં મનડું નથી લાગતું, મારા મૈયરિયામાં મનડું નથી લાગતું. એ મન સાઈબાની મેડીએ હો, એ મન સાઈબાની મેડીએ હો, એ તુજને પરણીને લઈ જાઉં પંચાળ શેરમાં, તુજને પરણીને લઈ જાઉં ઝાલાવાડ પરાગણામાં. ઓ સાઈબા, મયરિયામાં મનડું નથી લાગતું. અને પછી અત્યારે મુકેશભાઈ, નવઘણભાઈ, અત્યારે બે ભાઈબંધને બનતી હોય ને એટલે અમુક દીવા હળિયા હોય, અમુક તો કોકનું જોઈએ હારું હારું જોઈએ રાજી જ નથી ભાઈ. હા, એટલા માટે પછી ઓમ કહેતો તો તેમ કહેતો તો કરે ચડાવા, તારી ઓની વચ્ચે ચેટલાય ઝઘડા કરાવા. એ ઓમ કહેતો તો તેમ કહેતો તો કરે ચડાવા, તારી ઓની વચ્ચે ચેટલા ઝઘડા કરાવા. એ તારી ટેવ પડી ગઈ, તારા વગર ચાલે નહીં, તારી ટેવ પડી ગઈ, તારા વગર ચાલે નહીં. પછી રાઈફલે રાહડાર મારે, આ ભાઈઓ મારા ગોમને નચાવે. વાચુડા વાચુડા.
અને ખાસ હમણાં મને મુકેશભાઈ એક યાદી કરાઈ કે અમારું તોરણિયા રાણા બાપુ દર વર્ષે મુકેશભાઈ બધા ત્યાં આગળ આવે બાપાના ત્યાં, અને અત્યારે રામાપીરના પણ નવરાત્ર ચાલતા હોય.